જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી અને ફાઇનલી આજે બહુ જ ખુશીનો દિવસ છે, કારણ કે આપણે જે શોપ હતી ભુજમાં, હમણાં તમને ખબર જ હશે કે આપણે ડેલી હમણાં એના જ Vlog આવતા હતા, એનું ફાઇનલી આજે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. તો બસ અમે ત્યાં જ જઈએ છીએ બધા. થોડુંક લેટ પણ થઈ ગયું છે, કારણ કે સાડા દસનું મુહૂર્ત છે અને હજી બધા આવશે એટલે વહેલું નીકળવું પડશે. વહેલું નીકળી તો બધું સેટ થઈ જાય ને, એટલે આવું છે. તો આજે ફાઇનલી ઓપનિંગ છે અને બધા રેડી પણ છે, હું પણ રેડી છું, મહારાજ પણ આવી ગયા. મહારાજ કેમ છો? મજામાં? તો બસ હા થઈ તૈયાર હતા ને કલાક થાય એક તો. આને બોલો શોખ બધી જગ્યાએ જવાનું જા
તે નકર હું ફોન કરું તારે સ્પેશિયલ ભણવો જોઈએ.
ભણે તો ઉતર સ્પેશિયલ.
વહેલા પહોંચ તેડવા આવવો જોઈએ.
તેડવા આવો જોઈએ, ઈ નથી ભણતી. હે વિજય, ઈ નથી ભણતી, તેડવા આવો જોઈએ.
હા ત્યાં હા એ
એ માની તો ના થવાય,
મહારાજ ગયો, મહારાજ ફોન નથી કીધું પહોંચવું એ તો તમે તો કાં એની
પહોંચું જ આવે આને શોખ જ એટલે.
માની તો થવાય જ નહીં.
નાના લેખા.
કા ભણે મોડ પહોંચવું આવવાનું.
હા હા પહોંચી આયા બધા, ફટાફટ તૈયારી કરો. હાલો
હાલો હાલો, તૈયાર જ છે, રાખી દીધો બધો ડીકીમાં.
હા તો હાલો ફટાફટ પહોંચીએ.
હાલો એક તો જુઓ જવાની,
હે
એને પણ મારે આમાં અંદર ત્યારે કામ ખબર.
જુઓ ડીકીમાં
રાખું દીધો ને તો બસ. સાડા દસ નો હે મુહૂર્ત કા મારી
કેટલા વાગે
વાઘ આવ્યા છે, નવ તો વાગ્યા હશે. નવ ક્યાં હશે?
ખોલતા ડીકી
સાડા આઠ થયા હશે.
તો તો વહેલા પહોંચી જશે. આ પાંચ
ધીમે આકલું હવે એને આ બધો વાંહે ઉડતો હશે.
થવું ગયું ને બધું.
થયું ગયું ને તો બસ.
ડીકી બહુ મોટી છે અને
હા મોટી જાય કતઈ
મોહે કે કંઈક ચોટો યાર કંઈક લગાવ્યો નહીં.
ગ્રીસ લગાવેલે.
હાથ બગાડ્યો.
તો ગાઈસ, આ જોઈ શકો છો તમે, ખાલી ખાવા જ આવ્યો. ચરુ ચરુ એ આ ચરુ
ઓપનિંગ માં
આ આવી ગયા છે. આપણો ચણો દલાલ ઘણા ટાઈમ માં ભેગો થયો, આપણો નિમેશભાઈ. ઓ અને આ અમારા ગામ વાળા બધા સ્ટાર આવી ગયા છે.
આવી ગયો ભાઈ.
ઇન્સ્ટાગ્રામ નો સ્ટાર, આ ક્રિકેટ નો સ્ટાર ને આ ભાઈ આપણો રેસર હે. એફઝેડ ગામમાં એવી ધોળાવે કે ખબર નથી પડતી તો કયો નીકળે અહીંયાથી આજ.
ના ભાઈ, હવે તમારાથી હજી રેસર તો હાર્યો,
<laughs>
રાઈડર.
અરે ભાઈ, પહોંચી આવ્યા તમે ભાઈ?
થાકી રહ્યો માસમ.
અરે રે,
વડા ભુજના રસ્તા પર
સ્પેશિયલ તમારો માન નાખી.
ના હોય.
બે ત્રણ તો એમજી રોડ પાર કરી નાખે.
તમારા ભાઈ એટલી પ્રગતિ કરી, હજી ગાંધીધામમાં બ્રાન્ચ નાખે, ભચાઉ બધી જગ્યાએ બ્રાન્ચ નાખે, આમ બધી જગ્યાએ આવશું.
Thank you ભાઈ.
Okay, welcome.
આપણા શુભમભાઈ આ કાંક ઓપનિંગ નું ગિફ્ટ બીફ્ટ લઈ આયા. હવે ખોલે તો ખબર પડે શું લઈ આયા.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
આ બધા ભાઈઓ આવી ગયા, જોઈ શકો. આ જાંબો
પીઝાનો શું છે?
પીઝા
તમે કીધું હતું ને જે ખપે મળી જશે.
તને ખપશે હવે દસ ભાગ ને પીઝામાં આવે ચાર ભાગ.
આમ ના વ્યવહારિક દેવા પડે ભાઈ તમને.
ભલે હાલ દઈ દેશે, વાંધો નહીં.
ડોમિનોઝ માંથી ઓર્ડર કરી
શું
સેવ ખાવો નથી ને?
નાખો.
લઈ આયા? વાડે વાહ ભાઈ, મજા આવી ગયો.
હા, બસ અહીંયા આવ્યો તો અહીંયા માંડવી.
ખોલતા ના આવડે ને આપણે, કોઈ દી ખોલ્યા નથી ને, કોઈ દીધા નથી આપણે. લે
હા ઈ હે ને દીધા કોઈ નથી.
અત્યારે નહીં થાય, કાલે બે તારીખે
સાચી વાત.
આવડું સાચું નથી બોલું. હા ભાઈ, પાકું કાલે.
બરાબર.
સાચી છે ભાઈ, સારા મૂર્તિ તૈયાર કરી ખખડાવી નાખી.
વાહ વાહ વાહ.
લામ ના.
એ તો વાંધો નહીં,
મને ખબર નથી સમજે અંદર મૂર્તિ.
એક ઓવું કેપ્ચર લઈ લે ફોટાનું અંદરનું.
આમ જો. આમ આમ રાખ મૂર્તિ, આમ રાખ.
હા, થઈ ગઈ થઈ ગઈ.
હા, થઈ ગઈ થઈ ગઈ.
વાહ છોરો વાહ, મહેનત કરતા હો પણ તમે.
મહેનત ભાઈ.
રાધે રાધે.
જય શ્રી રામ.
તો જય શ્રી રામ.
હવે આ બે હે ક્યાં લગાડવા?
તને મજા આવે લગડ દે.
હે, એક તો થાંભલામાં ઠોકી દઈ.
આવ.
આ એક ફેલ ગયો, એક ફેલ ગયો હે.
કયો કા
આ નીચે પડ્યો સાઈઝ.
અહીંયા લગાડ નાખો ને દિવાલમાં. હું હે તમારે
આમ લગડ દે, આમ હા મેં
હા, એ હું
અહીંયા લગાડો, અહીંયા લગાડો, રેત ચડી આવવાનું દિવાલમાં.
હા આમ આવશે તો એમાં દેખશે બધે.
હા, અહીંયા લગાડો તો અહીંયા લગાડ દે.
આમ તો આમ નહીં તો આમ જ લગડ દે. ફેલ શું છે?
હે
આ દિવાલ લાગી જશે,
આમ બટામ લગાડ દે નીચે આગળ હું આગળ.
આ દિવાલ અહીંયા લાગી લાગી જાય.
બીજું બનાવજો.
ફાઇનલી મિત્રો, હવે અત્યારે ફ્રી થયા છીએ. આજે Vlog ન ઉતર્યો કારણ કે આજે થોડુંક કામમાં હતો, કસ્ટમર પણ હતા, આજે ઓપનિંગ હતી એટલે તો આજે થોડું ઘણું માલ સરખું કરવું પડે ને આ કરવું પડે ને ઓલું કરવું પડે તેલું કરવું પડે, ડિસ્પ્લે કરવી પડે.
ઠીક છે, તો એક ભાઈનું એક ભાઈનું લાઇસન્સ તો નવું બનેલું છે, પણ આપણો ડ્રાઈવર જૂનો છે, ત્રણ ચાર વર્ષથી ડ્રાઇવિંગ કરેલી છે એને ટ્રેક્ટરની, બરોબર ને?
આ પછી પોસ્ટર આવ્યા હતા તો પોસ્ટર લગાડ્યા, એ તો તમને દેખાડ્યું મેં.
તો એનું એવું હોય તો કાલે મોકલાવી દઉં.
હવે આ બે ભાઈઓ આવી ગયા, હવે અમે ક્યાંક ચા પીશું મસ્ત મજાની.
હમ હા,
કિધર પીને ગયા?
ગુગલી ગાર્ડનમાં ડ્રાઇવિંગમાં છે.
ગુગલી. ચલો ઓ બિઝનેસમેન, ચલો.
હાલો હાલી હવે
અને આ ભાઈ લાડો તમને યાદ હોય, આપણે ગયા હતા આને મળવા માટે,
સો ટકા. તો કાલે મોકલાવો ને.
પેણી ગયો ફાઇનલી. આ એનાથી એક વર્ષ પહેલા પેણી ભાઈ, અત્યારે બહુ જ રાજી છે.
બસ
નવી ટાઈમ થઈ ગયો છે આપણે દુકાન વધારવાનો.
હવે એક વાર પેલા પેડે તો ને જો ફટાવે આવે.
હા લાગે ને બાકી લાડો. ઓહો લે હું તો
હું એક લોક પડ્યો છે.
બાકી મોરે મોરો ઘા.
મોરે મોરો કા.
આમાં ગયો
આગળ જતો એક લોક પડ્યો કે ખાના
હવે અહીંયા ભુજ વાળા એવા કટાડા છે, મારે છેક લાખા પર જવું પડે. લાખા પર અહીંયાથી થાય પચાસ કિલોમીટર.
ભાઈ, એમાં તમે તમારે એને મોબાઈલની લાઇટની સગવડ રાખજો, ગાડીની લાઇટમાં કાંઈ.
અહીંયા એક લોક પડ્યો છે.
ના હોય મોરે મોરે
હું તો મોરે મોરો આવ્યો હું એટલે બધી લઈને.
ના ના થઈ જશે, વાંધો નહીં, ટેન્શન લેને કે નહીં. અભી હમ ચાય પીએંગે ઓર બાદ મેં જાએંગે ઘર. ચલો મિત્રો, આવી ગયા છીએ ઘરે, ફૂલ થાકી ગયા. અહીંયા શું જ છે સબ લોગ કરતી અહીંયા પૂરો. આજે મસ્ત ગઈ ઓપનિંગ, હું તમને કહેતો ભૂલી ગયો. મજા આવી ગઈ, જોરદાર દિવસ રહ્યો આજનો. મળીએ સીધા કાલ, બના રહેજો. હવે તો ભુજના Vlog પણ તમને જોવા મળશે ડેઈલી. તો કરી દઈએ Vlog પૂરો. જો Vlog જોઈને મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ કરો ફટાફટ કરતા હો. જય શ્રી રામ.